આપણા એક પ્રિય અને કર્મનિષ્ઠ એવા વિજય સાહેબના વિદાય સમારંભ માટે એકત્રિત થયા છીએ, ત્યારે આ શાળાના આમંત્રણને માન આપી અહીં ઉપસ્થિત રાજુભાઈ, કનુભાઈ તેમજ વિજયભાઈને આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. તેમજ સાથે પધારેલ આચાર્ય દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકશે. ગ્રામજનો તેમજ વિજય સર દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, હાથ જોડી આંખો બંધ કરી પ્રાર્થના સભામાં જોડાશું. પ્રાર્થના શરૂ. શિક્ષકો ઉપસ્થિત થયા છીએ, તેમનું આપણે પુષ્પગુચ્છ અને શાળાની જે પેન છે એ આપી એનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો તે માટે હું વિનંતી કરીશ રાજુભાઈને કે તેઓ ગડગડાટથી વધાવીએ. સરસ મજાનું એક સન્માન પત્ર તૈયાર કરેલું છે વિજય સાહેબ માટે. એ દેખાડે છે કે સન્માનપત્રમાં સરસ્વતી માતા તેમજ વિજય સાહેબનો ફોટો પણ છે. શ્રી મકવાણા વિજયકુમાર ચંદુભાઈ, આ શાળામાં આપના શિક્ષક તરીકેના કાર્યકાળ દરમિયાન આપે ઉત્તમ સેવા પ્રદાન કરેલ છે. આપે બાળકના ઘડતર માટે કર્મનિષ્ઠ પ્રયાસ કરેલ છે, જેના થકી બાળકના સર્વાંગી વિકાસમાં આપનું અમૂલ્ય યોગદાન રહેલ છે. આવા ઉત્કૃષ્ટ કાર્યના પરિણામે આપે બાળકો, શિક્ષકો અને ગ્રામજનોના અદ્ભુત પ્રેમ મેળવ્યો છે, જે બદલ અમો ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ.
આપની આ શ્રેષ્ઠ કાર્ય સેવા શાળા પરિવાર અને અમારી અંતિમ પ્રાર્થના અભ્યર્થના સહ અર્પણ કરીએ છીએ. શ્રી કાકીડી પ્રાથમિક શાળા પરિવાર તરફથી તારીખ 23/7/2025. પ્રથમ રામ બોલે છે અને પછી જ એ મોઢામાં અન્ન પાણી મૂકે છે. તો એ બહાને આપણે આપણી સાથે હતા તો ગમે ત્યારે આપણે પણ ભગવાનનું નામ લેવાનો.
કમિટીના અધ્યક્ષ આપણે કનુભાઈ, પૂર્વ એસએમસી અધ્યક્ષ વિજયભાઈ, આપણી શાળાના આચાર્ય તથા સ્ટાફ, આપણી શાળામાં પધારેલા આસપાસની શાળાના આચાર્ય અને વાલા વિદ્યાર્થી મિત્રો, વિજયભાઈ વિશે તો જેટલું કહીએ એટલું ઓછું છે. મને તો એમ થાય કે મારે શું શું બોલવું. વિજયભાઈનું શાળામાં એક તારીખ એની સાથે જોડે છે. તમે જો, આપણી શાળાનો સ્થાપના દિવસ છે ને વિજયભાઈ, એ 18/6 છે અને વિજયભાઈ જે આપણી શાળામાં હાજર થયા એ તારીખે 18/6 છે. જો તારીખનો સંયોગ જો હજી વધારે તમારે જોવું હોય તો એ જો, 18 તારીખે આ બંને સાહેબ, બેન ને સાહેબ હાજર થયા છે, એટલે 18 18નો સંયોગ કેવો છે. એટલે આપણી શાળામાં વિજયભાઈએ 6 વર્ષ કામ કર્યું. કેટલા વર્ષ? 2019માં હાજર થયા હતા, 18 જૂન 2019, બરાબર. આજે આ 25મી સાલ હાલે છે, જુલાઈ મહિનો. વિજયભાઈએ 6 વર્ષ કામ કર્યું, એટલે કે હું અને વિજયભાઈ અમે 6 વર્ષ સાહેબની સાથે કામ કર્યું. સાહેબ બાલવાટિકાનું પહેલું તો એ બંનેને સંભાળતા. હું ભણાવતા ભણાવતા વચ્ચે બહાર નીકળ્યો અને હું જોઉં તો મને કે વાહ, સાહેબનું આયોજન. હું ઘણીવાર સાહેબને કહું, આ સાહેબ આ બાળકો શું કરશે? મૂકી છે. એમને આપણે સેવિક એ બધું તો સાથે સાહેબ મદદ કરે જ છે. બાળકોના ફોર્મ ભરી દે એ સાહેબની જવાબદારીમાં આવે. કનુભાઈ છતાં સાહેબ જેટલા બાળકો બાલવાટિકામાં દાખલ થાય એ બધાના વાલીઓને ત્રણ ત્રણ ચાર ચાર વાર કોન્ટેક્ટ કરે, ટોટલ ડોક્યુમેન્ટ મેળવી લે, બધાના ફોર્મ ભરે, બેંકમાંથી મેળવીને ફોર્મ આપી આવે, પાસબુક લઈ આવે, એની પર નામ લખીને વાલીઓને પાસબુક પહોંચી જાય. નહીંતર સાહેબ આ કામ બાળકોને ફોન કરે, જો વાલીઓનો એ રીતનો રિસ્પોન્સ હોય તો સાહેબ ખુદ ગાડી લઈને, સાહેબ મને યાદ છે, વાળ ઘેરામાં વાડી વિસ્તારમાં જાય, ક્યારેક બાળક ક્યાંક સંતાઈ ગયું હોય, અગાસી પર સંતાણું હોય કે કોઈ વાડીમાં સંતાણું હોય, ગોતી લાવે, પકડીને
શુભેચ્છા ભેટ જે બનાવડાવી, તો એ બધી એનો જ વિચાર હતો. તો એને પણ ઘણો બધો વિચાર આવ્યો અને ખૂબ જ સારી રીતે એને વિદાય આપી છે. તો આ પ્રસંગે હું આપણા આચાર્યશ્રીને પણ વિનંતી કરીશ કે તે આ પ્રસંગે ઉચિત ઉદ્બોધન કરે. આશીષ સર.
બ્લોકબસ્ટર સુપરસ્ટાર વિજય સાહેબના વિદાય સમારંભ કાર્યક્રમની અંદર ખૂબ કામ કર્યું. એક વખત આપણા બીઆરસી સાહેબ મુકેશભાઈ ભટ્ટ એ આપણી શાળાની મુલાકાતે આવ્યા. એટલે આવીને સીધા એ વિજય સાહેબના રૂમમાં ગયા અને વિજય સાહેબ પાસે બધું માંગ્યું કે ભાઈ, તમારા રજિસ્ટર બતાવો, બાળકોની સ્વાધ્યાય પોથી બતાવો. એટલે વિજયભાઈએ એ બધું બતાવ્યું. હવે સાહેબ રજિસ્ટર જોવે, બાળકોની સ્વાધ્યાય પોથી જોવે અને બાળકને પણ. અને વિજયભાઈએ એવું કામ અપડેટ કરેલું કે જેટલું બાળકને આવડતું હોય એટલું જ એની અંદર કરેલું. અને મુકેશભાઈ એટલા બધા ખુશ થઈ ગયા. અને વિજયભાઈના કામથી લગભગ 1 કલાક એણે વિજયભાઈના વર્ગની અંદર રહ્યા, બધા બાળકોને જોયા. બધા બાળકો એટલા બધા હોશિયાર અને એટલું બધું વિજયભાઈનું કામ એણે જોયું કે મુકેશભાઈ પણ ખૂબ ખુશ થઈ ગયા, આપણા બીઆરસી સાહેબ. અને એ પછી એ મોવા ગયા અને પછી એણે આચાર્યના ગ્રુપની અંદર એક મેસેજ કર્યો અને અમારી વિઝિટ બુક છે, એ વિઝિટ બુકની અંદર પણ લખાણ લખ્યું કે ભાઈ, આજે હું કાકીડી પ્રાથમિક શાળાની ઉડતી મુલાકાત લીધી અને એમાં ધોરણ 1થી 3ની અંદર જે વિજયભાઈ કામ કરે એની આજે મેં મુલાકાત લીધી, પણ વિજયભાઈનું કામ ઉડીને આંખે વળગે એવું કામ મેં જોયું. બધા બાળકો શીટની અંદર બેસેલા અને બધા બાળકની જે રિપોર્ટ કાર્ડ એને બનાવેલા છે અને જે બાળકોને રિપોર્ટ કાર્ડ મુજબ જ આવડતું. એટલે ખરેખર મુકેશભાઈ પણ વિજયભાઈના ખૂબ વખાણ કર્યા. ત્યારબાદ અમે શાળાની અંદર 2019થી સાથે નોકરી કરીએ. એના પછી સાહેબ, રજા ક્યારે પડશે? મારે ઘેર જવું છે. એટલે કે બેટા, હમણાં 5 મિનિટ પછી હમણાં રજા પડે. આ તો 1 તો વાગી ગયો, આપણે જમવાનું થઈ જાય, હમણાં આગળ રજા. રિસેસ પડે, અમે સામે બેઠા હોય તો પાછળ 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 આવે વિજયભાઈની પાસે. અને એણે સેટ કર્યો અને એ બાળક અત્યારે કમ્પ્લેટ વાંચન, લેખન, ગણનમાં કમ્પ્લેટ. એને એના પાંચમા ધોરણનું બધું આવડે. એટલે આવું વિજયભાઈનું કામ. એટલે કે કોઈ દિવસ એને ખીજાણા નહીં, હાલ ભાઈ, એક બે ઝાપટ મારી દે, રજાને હજી વાર છે, 5 વાગે રજા પડશે, એવું નહીં. ધીરજ. હવે બાળકને સમજાવે, અરે બેટા, હમણાં રજા પડી જાય. એમ કરતા કરતા એ સેટ કરે. એક વખત દેવ્યાંશીને ઘેર લેવાય, પાસે બેસાડી થોડાક આગળ આવ્યા એટલે રોવા માંડ્યું. વિજયભાઈને કે વિજય સાહેબ, મને તમે આ બોર્ડીના શાળામાં નાખી દીધો, મારે નિશાળ આવવું જ નથી.
હવે
ગામમાંથી પધારેલા પ્રમુખ સાહેબે મને વધારે પડતું વખાણ કર્યા હતા. સાહેબ સિવાય કોઈ છે નહીં. આ બધું કામ કરશે ને તમારા ફરજના ભાગરૂપે કરેલું છે. અને વધારે કાંઈ બોલી શકાશે નહીં. બસ.
કે વિજયભાઈ અહીંયાથી વિદાય લે છે, અશ્વિનભાઈએ વાત કરી તો એણે સામેથી કીધું કે ભાઈ, વિજયભાઈનું સન્માન અમારે કરવાનું છે સાલ ઓઢાડી, અને એમનો વિદાયનો કાર્યક્રમ હોય ત્યારે અમે ત્યાં હાજર રહી અમે આવશું એમ એમને વિદાયના કાર્યક્રમમાં. એટલે આ ગામમાંથી જે આપણે આ વિજયભાઈ, રાજુભાઈ, કનુભાઈ, આ જે બધા સાહેબો આવ્યા, વડીલો આવ્યા ગામમાંથી, એ એક બહુ સારી બાબત છે. અને આ મેં જો ભાજી મોકલાવી 150 રૂપિયા ભરાવી દીધું, મેં સલાડ મોકલાવી દીધું, ગ્લાસ મોકલાવ્યો, છાશ મસાલો મોકલાવ્યો, છાશ હવે તો પતે બાકી.
માથે નાખવાનો છો. સંભળાઈ ગયું બધાને? હાલો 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 પ્રિયાંશી.
નીચે નીચે નીચે, પગમાં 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 હોય, પગમાં, એ પગમાં હોય. પગમાં પગમાં નીચે હોય, નીચે નીચે પગમાં.